તો મોરબીથી એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. વિગતો મુજબ મોરબીમાં એક વેપારી યુવાને તેના પત્ની અને દીકરાએ પોતાના ફ્લેટમાં ઘરની અંદર ત્રણેય ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવી લીધું છે. મોરબીના વસંત પ્લોટમાં આવેલા એપાર્ટમેન્ટના ફ્લેટમાં સામૂહિક આપઘાતની ઘટનાથી ચકચાર મચી ગઈ છે. વેપારી યુવાને તેના પત્ની અને દીકરાએ પોતાના ફ્લેટમાં ઘરની અંદર ત્રણેય ગળે ફાંસો ખાઈને અંતિમ પગલું ભર્યું હતું. પ્રાથમિક વિગતો મુજબ ઘટના સ્થળેથી સુસાઇડ not પણ મળી આવી છે. આ તરફ અંગત કારણોસર પગલું ભર્યાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પોલીસે ઘટના સ્થળે પહોંચી તમામના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખસેડ્યા છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ તરફ હવે સમગ્ર ઘટનાના પગલે એસપી સહિતના પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.